Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News માં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભીમોરા ગામે માતા પુત્રીએ હૈયું હચમચાવી મૂકે તેવી એસિડ પીધાની ઘટના સામે આવી. મૂળ કુતિયાણા તાલુકાના સિંધપુર ગામના અને હાલ ઉપલેટાના ભીમોરા ગામે છેલ્લા 7 વર્ષથી ખેતરનું ભાગ્યું રાખીને ગામમાં જગાભાઈ ગાંડાભાઈ મકવાણા ઉંમર વર્ષ 26 પરિવાર સાથે રહેતા હોય. મનીષાબેન જગાભાઈ મકવાણા નામની 23 વર્ષીય ભરવાડ સમાજની યુવતીએ પોતે એસિડ ગટગટાવ્યું અને પોતાની 9 માસની બાળકીને પણ પીવડાવ્યું. મનીષાબેને એસિડ પીધા બાદ પોતાના પરિવારજનો ખેતરે ગયા હોય તેમને ફોન કરીને એસિડ પીધાની અને બાળકીને પાયાની જાણ કરેલી. તેમના પરિવારજનો તાત્કાલિક ખેતરેથી દોડી આવેલ અને આસપાસ પણ બધાને જાણ કરેલ. બંને માતા પુત્રીને ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડેલ, જ્યાં ટૂંકી સારવાર બાદ મનીષાબેનનું મૃત્યુ નીપજ્યું. જ્યારે બાળકીને રાજકોટ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી. મૃતક યુવતી પોતાના ઘરે એકલી હોય, જ્યારે બાકીના પરિવારજનો ભાગ્યું રાખેલા ખેતરે કામ કરવા ગયા હોય. મૃતકના પરિવારજનો તેમજ સરપંચ સહિત આસપાસના સ્થાનિક લોકોએ પણ ઘરમાં કોઈ ઘર કંકાસ કે માથાકૂટ ન હોવાનું જણાવ્યું. જોકે બનાવનું કારણ હાલ અકબંધ, પોલીસ તપાસ બાદ જ સત્ય હકીકત બહાર આવશે. પાટણવાવ પોલીસ અને એફએસએલ ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. Report Jagmal Suva, reporter, Upleta.
મકવાણા જગાભાઈ ગાંડાભાઈ, ગામ કુતિયાણા તાલુકો. 10 વર્ષથી અમે BHIMORA આવ્યા છે ભાગ્યું રાખવા. અમને બનાવ કાંઈ ખબર નહીં, અમે ખેતરે કામે ગયા હતા તો બાઈને છોકરી એસિડ પીધું હતું. એ બાઈનું મૃત્યુ પ્રેમ ઉપલેટ દવાખાને અને છોકરી રાજકોટ દવાખાને.
કે ભાઈ બાબત કઈ હતી કઈ
કઈ બાબત ઘરમાં કંકાસ કઈ હતો નહીં કઈ.
ક્યારે કઈ બનાવ બન્યો કે
ના, કઈ એવું હતું જ નહીં ઘરમાં.
કઈ ઘરમાં કઈ વાત થયેલી કે કઈ શું છે ક્યારે?
ના, કઈ કઈ હતું જ નહીં એવું.
કેટલા મહિનાની બાળકી?
બાળકી 9 મહિનાની.
અત્યારે
સરપંચ હંસાબેન જગદીશકુમાર મારવણિયા.
એક
અને અમે આ લોકો જે અમે છે એ બધા બાજુમાં રહીએ છીએ અને 4-5 વર્ષથી અહીંયા રહીએ છીએ. મને એ લોકોનો બધાનો પૂરો પરિચય છે ને એ એકદમ સીધા અને સાદા માણસો છે. ઘરમાં કોઈ કંકા જેવી કાંઈ વાત નહોતી ને કેમ બન્યું એ જે કાંઈ આમાં કલ્પના કર્યા જેવું છે, કોઈને એમાં માનવામાં નથી આવતું કે આ કઈ રીતે બન્યું એમ. એટલે આમાં કોઈને કાંઈ તકલીફ છે નહીં, કાંઈ કર્યા જેવું છે નહીં. એની નસીબ અને એની જિંદગી થઈ રહી છે એટલે એવું એને આ પગલું ભર્યું. બાકી આમાં કોઈનો દોષ નથી.
બેનના પરિવારજનો ના પડે ફરિયાદ
એના પરિવારજનોને કોઈને તકલીફ નથી ને કોઈને કાંઈ કરવાનું કે કાંઈ થતું નથી ને કોઈને કાંઈ તકલીફ નથી, ફરિયાદે નથી કોઈની.
નથી,
કેટલો ટાઈમથી અહીંયા રહેતા?
એ 4-5 વર્ષથી અહીંયા રહે છે, ખેતી કામ કરે છે ને એ લોકો બધા વાડીએ ગયા હતા, એ એકલા ઘરે હતા, બેબીની મા દીકરી બે જ હતા ને એને આવું કામ કરીને પછી ફોન કર્યો, કોઈ હાજર નહોતું, એકલા જ હતા ને ઘરમાં કાંઈ કંકાસ જેવું હતું નહીં એમ.
ભાગ્ય રાખે. તમારે દૂધ લેવા તમે કઈ બાજુમાં?
હા, હું રોજે અહીંયા આવું છું એના ઘરની ને બાજુમાં જ રહીએ છીએ. હું કાયમી એની ઘરે આવું છું ને મને એ બધાનો પૂરો પરિચય. ઘરમાં કોઈ બાબતનો કાંઈ કંકાસે નહોતો ને એને કેમ આ મતી હોય છે ને એ જ સમજાતું નથી કંઈ.
નામ?
મારું નામ જાદવ જગદીશભાઈ વસરામભાઈ ભરવાડ.
જગદીશભાઈ, શું બનાવો છો?
બનાવમાં તો એવું છે ને ભાઈ કે હવે અહીંયા હું અહીંયા પાડોશમાં રહું છું. આ અમારા ભરવાડ સમાજમાંથી જ આવે છે. હવે આ લોકો મૂળ તો કુતિયાણા તાલુકાનો સિંધપુરના વતની છે. અહીં 5-6 વર્ષ ત્યાં રોજી રોટીમાં બિચારા ભાગ્ય રાખવાનું, કોઈ મજૂરી કામ માટે અહીંયા આવ્યા છે. હવે કાલે એવું થયું કે મને 3:15 આસપાસ મને ફોન આવ્યો આ છોકરાનો કે તમે ક્યાં છો? મેં કીધું હું મારા ઘરે જ છું. તો કે તો મારા ઘરે ગાય જાવ ને, મારા ઘરના ફોન હતો ને એની એસિડ પી લીધું. એટલે હું ગાય ગાય દોડીને એને ઘરે ગયો. મારા ઘરનાને કીધું તું આવજે ને. એટલે હું ત્યાં ગયો તો એ બાઈ બિચારી બેડ માથે ઉલટી કરતી હતી, છોકરી બાજુમાં રોતી હતી ને હતું. તો મેં તો પછી આપણે તો પ્રાથમિક સારવાર માટે જ વ્યવસ્થા કરવી પડે. ગાય ગાય મારી પાસે ફોર વ્હીલ છે, તો હું હાલો મારી ફોર વ્હીલ લેવું અને બાઈ ગાય ગાય અને અહીંયા નીચે ઉતારો. તો ઓલા લોકો વાડીએથી આ ભાઈ બેનનો પતિ ને એના સાસુ બધા આવી ગયા. પછી ગાય ગાય મારી ગાડીમાં એને લઈ ગયા ઉપલેટા. ઉપલેટા લઈને એને કણસાગરામાં દાખલ કર્યા. એને 15-20 મિનિટ ટ્રીટમેન્ટ કરી, પણ મને કે જગાભાઈ દાખલા વાળું તો છે, હવે આમાં તો હું દાખલો કરું નકર રાજકોટ જવું પડશે. તો 10 મિનિટ પછી પાછો સાહેબે કીધું જગાભાઈ કેસ ફેલ થઈ ગયો. હું કહું ઈશ્વર ઈચ્છા, બીજું હવે તો શું કરું? તો હવે કે આને સિવિલમાં લઈ જવાનો, પીએમ કરાવો. એટલે મેં પછી એના આના સસરા છે મગરવાડા કેશોદ તાલુકા, એને ફોન કર્યો કે ભાઈ આ રીતે આમ બનાવ બની ગયો છે અને મનીષાએ એસી પી લીધું, કેસ ફેલ થઈ ગયો છે અને તમે લોકો અહીંયા આવો.
એટલે એ બિચારા એ કલાક દોઢ કલાકમાં ગાય ગયા, બધા પરિવાર સાથે આવ્યા અને એને પોલીસ પૂછપરછ કરી કે ભાઈ શું થતું? કે ભાઈ અમને કંઈ ખ્યાલ નથી, આવો કંઈ કલેશ કે એવું કે કોઈ ઘરમાં તકલીફ એવું અમને અમારી દીકરી જાણે નથી કરી. 2 દી પહેલા ફોન ચાલુ હતા, 2 દી પહેલા અમે એક પ્રસંગમાં બધા ભેગા થયા હતા, તો એવું કંઈ તકલીફ હોય તો કે અમને કહે ને. એટલે એ બિચારો કે અમને ખ્યાલ નથી આમાં શું આ ભગવાનને ધાર્યું છે, એટલે એ કેસ ફેલ થઈ ગયો.
સાથે સાથે 8 થી 9 મહિનાની એક બાળકી.
અને એક બાળકી છે બિચારી, આ બાળકી 8-9 મહિનાની બાળકી છે, એને પછી રાજકોટ રિફર કરવું પડી. એ બાળકી અત્યારે સિવિલમાં દાખલ છે અને એની સારવાર ચાલુ છે, એટલે કે કેસ ત્યાં છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.